જય માતાજી બધાને. ચૈત્ર માસમાં મીઠું ન ખાવાની પરંપરા સદીઓથી ચાલી આવી છે. પણ ચૈત્ર માસમાં મીઠું કેમ ટાળવામાં આવે છે? ચૈત્ર માસ એટલે ચૈત્રી નવરાત્રિ, વ્રત, ઉપવાસ અને આધ્યાત્મિક શુદ્ધિનો સમય. પણ શું તમે જાણો છો ચૈત્ર માસમાં મીઠું ખાવાની કેમ મનાઈ છે? શું તે ફક્ત ધાર્મિક માન્યતા છે કે એની પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ પણ છુપાયેલું છે? આજે આ વિડીયોમાં ચૈત્ર માસમાં મીઠું કેમ નથી ખવાતું તે જાણીશું, તો વીડિયો પૂરો જોજો. મિત્રો, વીડિયો આગળ જોઈએ એ પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારા ઉપર સદાય રહે તો કમેન્ટમાં "હર હર મહાદેવ" ચોક્કસ લખજો અથવા તો જય માતાજી લખજો. આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર આ માસમાં મીઠું વગરનું ભોજન લેવું હિતાવહ છે અને આ માસમાં મીઠું ખરીદવામાં નથી આવતું, એટલે મહિલાઓ ચૈત્ર માસ શરૂ થવાનો હોય ને એ પહેલાંથી જ આખા મહિના માટેનું મીઠું સ્ટોર કરી લે છે અને જેટલું મીઠું જરૂર છે તે પહેલેથી જ લઈ રાખે છે. તો મિત્રો, આ પરંપરા પાછળનું શું રહસ્ય છે એની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. મિત્રો, ચૈત્ર માસનું વૈદિક નામ માધ્ય માસ છે, કારણ કે આ માસ ચિત્રા નક્ષત્રમાં આવે છે એટલે આ માસને ચૈત્ર માસ કહેવાય છે. ચૈત્ર માસ સુદ એકમથી ચૈત્રી નવરાત્રિ શરૂ થાય છે. ચૈત્ર માસમાં અલુણા વ્રત રાખવામાં આવે છે, જેમાં લૂણ વગરનું એટલે કે મીઠું ન હોય એવું ભોજન લેવાય છે. તેથી આ વ્રતને અલુણા વ્રત કહેવાય છે. શાસ્ત્રો પ્રમાણે આખો ચૈત્ર માસ લૂણ વગરનું ભોજન લેવું જોઈએ. જો પૂરો માસ મીઠું વગરનું ભોજન યોગ્ય ન લાગે તો ચૈત્ર માસની અમાસના દિવસે મીઠા વગરનું જો ભોજન કરવામાં આવે તો મોડું જમવામાં આવવાથી આખો ચૈત્ર માસ મીઠા વગરનું ભોજન કર્યાનું ફળ મળે છે. ચૈત્ર માસમાં મીઠા વગરનું એટલે કે લૂણ વગરનો ખોરાક જમવાનું મહત્ત્વ છે, કારણ કે આ પાછળનું ધાર્મિક મહાત્મ્ય છે. અને એ ધાર્મિક મહાત્મ્ય એ છે કે જ્યારે ભગવાન શિવ તપસ્યા કરવા માટે હિમાલય ગયા ત્યારે માતા પાર્વતીની એકલતા હટાવવા માટે પાર્વતીને ભરોસો આપે છે કે તમારા શરીરના મેલમાંથી બે પૂતળા બનાવો અને મારું સ્મરણ કરો, ત્યારે બે બાળકો જન્મશે અને તમારી એકલતા દૂર થશે. આમ માતા પાર્વતીએ ગણેશ અને ઓખાને ઉત્પન્ન કર્યા અને સમય સાથે ભગવાન શિવ એમની તપસ્યા પૂરી કરીને ઘરે પાછા આવ્યા.
તો પાછા ફર્યા તેઓ પાર્વતીને જે વચન આપ્યું હતું એ ભૂલી ગયા. બે બાળકોને જોયા અને ગુસ્સે થઈ ગયા કે હું તો તપસ્યામાં હતો ત્યારે આ બાળકો કોના છે? ભગવાન શિવનો એવો ગુસ્સો જોઈ ઓખા ડરી ગઈ અને મીઠાની કોઠીમાં જઈને સંતાઈ ગઈ. આ બાજુ ભગવાન શિવ અને ગણેશ વચ્ચે ભયંકર યુદ્ધ સર્જાયું. ભગવાન શિવે ગુસ્સામાં ગણેશનું માથું કાપી કાઢ્યું. ત્યારે માતા પાર્વતી સ્નાન કરીને બહાર આવ્યા. પોતાના પુત્રનું માથું કાપેલી અવસ્થામાં જોઈને, ઓખાને મીઠાની કોઠીમાં સંતાયેલી જોઈને ઓખાને શાપ આપ્યો કે તારા ભાઈની રક્ષા કર્યા વગર તું મીઠાની કોઠીમાં કેમ સંતાઈ ગઈ? માતા પાર્વતી ગુસ્સામાં શાપ આપી બેઠા, એટલે હું તને શાપ આપું છું કે તારું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. આવો શાપ સાંભળીને ઓખા રડવા લાગી. માતા પાર્વતીને આજીજી કરવા લાગી અને માતા પાર્વતી આ શાપમાંથી મુક્ત કરવા આજીજી કરી રહી હતી ત્યારે ચૈત્ર માસનો સમય હતો. પછી માતા શાંત થયા અને ઓખાને વચન આપ્યું કે તારું શરીર મીઠામાં ઓગળી નાશ પામશે અને તારો જન્મ ભલે રાક્ષસ કુળમાં થાય, પરંતુ તારા લગ્ન દેવપુત્ર સાથે થશે. તેમજ ચૈત્ર માસમાં મીઠા વગર પકવેલું જે ભોજન કરશે ને એનું શરીર સ્વસ્થ થશે અને એ તારો ચરિત્ર સાંભળશે અને તેને નખમાં રોગ નહીં આવે. મિત્રો, તમને આ કથા કેવી લાગી? તો આ જ કારણથી ચૈત્ર મહિનામાં મીઠું ખાવામાં નથી આવતું અને ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન કરાય છે, જેથી આપણું સ્વાસ્થ્ય સારું રહે અને નખમાં રોગ નહીં આવે. તો ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન કરવાનું આ જ મહત્ત્વ છે અને આ મહિનામાં ઓખાહરણ વાંચવું અને સાંભળવું પણ ખાસ મહત્ત્વ ધરાવે છે. મિત્રો, હવે તો આપણે આ ધાર્મિક રીતે એનું મહત્ત્વ શું છે, એની કથા શું છે એ આપણે જોયું. તો હવે આપણે એનું વૈજ્ઞાનિક કારણ શું છે ને એ હવે આપણે જાણીશું. તો મિત્રો, વૈજ્ઞાનિક રીતે જોતાં ચૈત્ર માસમાં વધુ તડકો પડે છે, અને ગરમી પડી રહી હોય છે, શિયાળો જતો રહ્યો હોય છે અને ઉનાળાની શરૂઆત થતી હોય છે, એટલા માટે ગરમી ખૂબ જ પડી રહી હોય છે, જે કારણે કફનું પ્રમાણ વધુ થાય છે અને શરીરમાં પરસેવાનું પ્રમાણ પણ વધારે થાય છે. તેથી આ મહિનામાં મીઠાનું સેવન બને એટલું ઓછું કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે અને આપણું શરીર પણ સ્વસ્થ રહે છે. એટલા માટે ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે આપણે જોવા જઈએ તો આપણા શરીર માટે, આપણા સ્વાસ્થ્ય માટે મીઠું ચૈત્ર માસમાં ન ખાવું ખૂબ જ ફાયદાકારક રહે છે. એટલે કે ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે મીઠા વગરનું ભોજન ન લેવું આપણા શરીર અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આ મહિનામાં લીમડાના પાન ખાવાનું ખૂબ જ મહત્ત્વ છે. લીમડાના પાનનું સેવન શરીરને નિરોગી રાખે છે અને આપણા શરીરને સંક્રમણથી દૂર રાખે છે. આયુર્વેદમાં લીમડા પાનને ખૂબ જ ગુણકારી માનવામાં આવે છે. તેથી તમે જોયું હશે કે જ્યારે ગુડી પડવો આવે છે ને, ત્યારે એમાં ગોળ ખાવાનું લીમડાની સાથે ખૂબ જ મહત્ત્વ છે. તેથી આખા ચૈત્ર માસમાં તેનો ઉપયોગ થવો જોઈએ, જેથી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. અને એને લેવાનું કેવી રીતે ઉપયોગ કરવાનો એ પણ હું તમને આ વિડીયોમાં જણાવી દઉં. તો દરરોજ સવારે ખાલી પેટે લીમડાના જે કુમળા પાન આવે છે ને, એ કુમળા પાનની ચાવીને ખાવાથી પેટના અનેક રોગોથી મુક્તિ મળે છે. લીમડાને તમે સાથે ચૈત્ર માસમાં લીમડા સાથે આપણે સાંકળ અથવા ગોળની સાથે લેવાથી આપણા શરીરમાં ખૂબ જ બળ આવે છે, આપણું શરીર ખૂબ જ તાકાત મળે છે અને એટલા માટે જ લીમડાનું સેવન કરવું ખૂબ જ ગુણકારી છે. ગુડી પડવાના દિવસે પણ લીમડાની સાથે ગોળ ખાવાની પ્રથા છે અને એટલા માટે જ આપણે જ્યારે પણ કુમળા લીલાના પાન ખાઈએ ત્યારે સાંકળ અથવા ગોળની સાથે લઈએ ને તો આપણા શરીર માટે ખૂબ જ સ્વાસ્થ્ય માટે સારું છે. અને ચૈત્ર માસમાં દૂધ ન પીવું જોઈએ, તેના બદલે મિશ્રી સાથે તમે તાજું દહીં કે છાશ લઈ શકો છો. દહીં અને સાકર ખાવાથી આપણા પેટમાં ઠંડક થાય છે, કારણ કે ઉનાળામાં ખૂબ જ એવું ગરમ વાતાવરણ હોય છે અને ખૂબ જ ગરમી લાગતી હોય છે, જેથી દહીં સાથે સાકર ખાવાથી આપણું પેટ સરસ એવું ઠંડુ રહે છે. ચૈત્ર માસમાં આપણું પાચનતંત્ર ખૂબ જ નબળું થઈ જાય છે.
તેથી ઉનાળામાં અથવા તો જ્યારે પણ ગરમીનું વાતાવરણ ચાલુ થાય ત્યારે તેલવાળો અને વધુ મસાલાવાળો ખોરાક ન ખાવો જોઈએ, જેથી આપણું શરીરને નુકસાન ન થાય, અથવા તો હળવો ખોરાક લેવો જોઈએ. આ મહિનામાં જો શેકેલા ચણા અને ગોળ ખાવામાં આવે તો સ્વાસ્થ્ય માટે ખૂબ જ શ્રેષ્ઠ છે અને શેકેલા ચણા અને ગોળ ખાવું પણ શુભ માનવામાં આવે છે. આ માસમાં શરીરમાં પાણીની ખૂબ જ ઓછી માત્રા થઈ જાય છે, જેથી આપણે પાણીનું સેવન ખૂબ જ કરવું જરૂરી છે, જેથી ઉનાળામાં આપણું શરીર સ્વસ્થ રહે. તેથી આપણે વધારે પાણી પીવું જોઈએ અથવા તો કોઈ પણ એવું લિક્વિડ જે હોય છે, જે ફળો હોય છે, એનો જ્યુસ હોય છે, એ પણ આપણે ઉનાળામાં લઈ શકીએ છીએ, જેથી આપણા શરીરમાં પાણીની માત્રા જળવાઈ રહે. ચૈત્ર માસનો સૌથી શ્રેષ્ઠ દિવસ એટલે નવમી, રામનવમીનો ઉત્સવ થાય છે અને આ દિવસે ભગવાન રામનો જન્મ થયો હતો. તો શ્રી રામના જન્મદિવસે આ દિવસે જન્મ હોવાથી આ દિવસને ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને ચૈત્ર માસની પૂર્ણિમાએ અંજના અને કેસરીના લાડકા એટલે કે હનુમાન જયંતિ ઉજવાય છે. આ દિવસે અંજના અને કેસરીના ઘરે બાળ મારુતિનો જન્મ થયો હતો, એટલા માટે હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે, એટલે કે પવનપુત્ર હનુમાનની પૂજા કરવામાં આવે છે. તો તમે જાણ્યું ને ચૈત્ર માસમાં કેટલું સરસ મહત્ત્વ છે? મિત્રો, ચૈત્ર માસમાં જો તમે આખો મહિનો મીઠું ન ખાઈ શકો ને તો તમે 4થી 5 દિવસ પણ કરી શકો છો. અને જો એ પણ ન થાય ને તો ચૈત્ર માસની અમાસના દિવસે પણ જો તમે મોડો આહાર કરો કે મીઠા વગરનો આહાર કરો ને તો પણ આપણને આખા મહિનાનું મીઠું નહીં ખાવાનો ખોરાકનું પુણ્ય મળી જશે. મિત્રો, ચૈત્ર માસનું ખૂબ મહત્ત્વ છે. આ મહિનામાં જો કશું ન કરી શકો તો ઓખાહરણની કથા સાંભળો કે વાંચો અને આ મહિનામાં રોજ કીડીને કીડિયારું પૂરશો. કીડિયારું પૂરવાથી વ્યક્તિને પોતાના દેવા અને કર્જમાંથી મુક્તિ મળે છે અને ખૂબ જ એવું આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. તમે જોયું ને કે ચૈત્ર માસનું કેટલું મહત્ત્વ છે? આ જ રીતે જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો કમેન્ટમાં હર હર મહાદેવ અને જય માતાજી લખશો અને મારો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.